એક રાજકીય ચૂંટણી સભામાં ઉપસ્થિત અમારા આગેવાન આદરણીય બલદેવજી ઠાકોર સાહેબ, આદરણીય દિનેશભાઈ, ભાઈ શ્રી રમેશભાઈ પોપટજી, નવઘણજી, બેન શ્રી પીનાબેન, ગામના સરપંચશ્રી, હમણાં જ બધા આગેવાનોએ અહીંથી વિદાય લીધી એ બધા આગેવાનો, અજમલજી, તેમજ મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાઈઓ, યુવાનો અને ઘરના કપડા, છોકરા, ઢોર ઢોખર, બધું ચૂલો, એ બધું ચિંતા હેઠી મેલી અને ગેનીબેનને જોવા પધારેલી મારી વંદનીય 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 બહેનો. બેન એ આપણી વચ્ચે ઉમેદવાર તરીકે હવે આવ્યા છે, પણ આગેવાની 30 વર્ષથી કરે છે અને 30 વર્ષથી આગેવાનીની સુવાસ, એમની કામ કરવાની પદ્ધતિ, લોકો માટે જે પ્રશ્નો ઊભા કરે છે, ઉઠાવે છે, એ બધા જ અત્યારે સોશિયલ મીડિયાના જમાનામાં આપણને બધાને ખબર છે. ગેનીબેન ઠાકોર સમાજના દીકરી છે માટે વોટ આપી દેવા એવો દાવો કરવા અમે આવ્યા નથી, પણ ગેનીબેનમાં લાયકાત છે, કોંગ્રેસના ઉમેદવારમાં લાયકાત છે, ગેનીબેનમાં ત્રેવડ છે તમારું કામ કરવાની, તમારી આગેવાની કરવાની, રાત દિવસ મજૂરી કરવાની તમારા માટે. માટે તમે ગેનીબેનને વોટ આપજો. સોનામાં સુગંધ ભળી હોય એમ જ્યારે આજે બીજા બધા તો મદદ કરશે, પણ ઠાકોર સમાજને જેમ દીકરીને પોતાના પિયરમાંથી ખૂબ મોટી આશા હોય, બીજે બધેથી પેરમણી આવી હોય કે બધા મળવા આવ્યા હોય અસર ટણે, પણ પોતાના પિયરમાંથી પોતાનો વીર ના આવ્યો હોય તો એના હોરા વળતી નથી. એમ બીજા બધા ટેકો કરે, પણ ઠાકોર સમાજ અડીખમ આકોટાથી ના બોલે ત્યાં સુધી બેનના હોરા વળે. ઠાકોર સમાજની જવાબદારી બને છે કે માત્ર આપણે આપણા મત જે છે એ આલવા એટલું જરૂરી નથી. તમે મત આપજો અને બીજા સમાજમાંથી મત અપવરાવજો.
થોડી શાંતિ રાખજો, પછી હેડે એટલે આપજો.
હેડે હેડે એટલે આપજો ટકો, હાથમાં ટકો પછી પકડાવજો, હજી તો હેડે નથી ટકો.
એટલે તમારો જે ભાવ ઉભો થયો છે એ ખૂબ આશીર્વાદ છે અને આ ગેનીબેન ખૂબ સુગંધ ગણાય. બેનની મત માટેની જે ફોર્મ ભરવાની તારીખ છે એ લગભગ લગભગ 15મી આવશે, પણ તો પણ તમને કેવડાવશે એ દિવસે ડુઆ દરપડામાંથી મોટી સંખ્યામાં યુવાનો અને આગેવાનો આવે એવી પણ મારી એક વિનંતી છે. પહેલો ગાય રાણાનો, પહેલો ગા રાણાનો, એટલે ફોર્મ ભરતી વખતે આકોટો કરશો તો એની અસર 7મી તારીખ સુધી રહેશે. પછી આપણે ચિંતા કરવી પડશે નહીં. ફોર્મે તો હાથે નથી ને પહોંચે નથી. 7/5 જે તારીખ નક્કી કરી છે ને એ અત્યારે 7/5 એ એમણે એમના જોઈન કરીએ કે ભાજપમાં હવે હાથે નથી રહ્યો અને પહોંચે નથી રહ્યો. આજે ક્યાંક ઉમેદવારો બદલાશે અને સાહેબ હું તમને કહું કે આ વખતની લોકસભાની ચૂંટણી પછી એમને વડાપ્રધાન બદલવાની વારો આવશે. એટલે તમારા બધાની પાસે ખૂબ અપેક્ષા છે. એક કોંગ્રેસના એક જૂના ચૌધરી આગેવાન હતા, એ તો સ્વર્ગસ્થ થઈ ગયા, પણ એમણે વર્ષો પહેલા મને એક દોહો કીધો તો એ મને યાદ રહી ગયો છે. હું કહું કે શિયાળ જાણી સામા થયા, શિયાળ જાણી સામા થયા, સામે મળ્યો વનનો વાઘ, ફોફો મત માર ફોફલી, હવે તારે નથી નીકળવાનો માર્ગ. એટલે એ આશા સાથે આપ બધાને મારી નમ્ર વિનંતી છે કે બેન મજબૂત છે અને મજબૂતાઈમાં વધારે પડતી મજબૂત તમે બધા કરો એવી તમારા બધાની પાસે આશા છે. મારી બહેનોને મારી એક નમ્ર અરજ છે કે હાલથી તમે બધા તમારું જે ચૂંટણી કાર્ડ હોય એ તમે જે ભાઈઓનાથી હંતાડીને જે પૈસા રાખો છો ને એમાં મૂકી દેજો હાલથી. એટલે ચૂંટણી દાડે ખોરવું પડે નહીં, બધાને ભેગો કરીને એક ઠકોણા મૂકજો. પર આપણે જો પેલા પૈસા મૂકીએ છીએ ને ત્યાં ન કે પછી જે દાડે મતદાન હશે ને એ દાડે હાહુ વહુને કહેશે કે તમે મૂક્યું તું બાઈ, બાઈ બહુ હાહુને કહેશે કે તમે મૂક્યું તું, તમારામાં ઠેકાણું નથી, પેલામાં ઠેકાણું નથી. ભાઈ બાર વાગણામાં ઊભો ઊભો આકોટા કરતો હશે ને લાવ, અને એટલા લડમ લડામ કે આજ વોટ કરવા જાવું એટલે ખોટ કે ના પડે. એટલે હાલથી મૂકજો બરું, આ તમારી જવાબદારી આવે છે. એ વાત સાથે મારી વાત પૂરી કરું છું. જય હિન્દ.
ખૂબ ખૂબ આભાર બેનનો. એક ફોફા હતા અને એક ફોફા મારતો તો બે ભેળા છે. હવે આપણા ગુજરાત પ્રદેશ સમિતિના ઉપપ્રમુખ અમારા આદરણીય દિનેશભાઈ ગઢવી સાહેબને વિનંતી કરું સભા સંબોધશે.